તો એને જોઈને જો આને રોવું આવે મને.
એ તો તને ખબર પડશે પછી. તને રોવું આવશે ને તેથી હું વિડીયો લઈને આમ આમ ઊભી રહી છું.
એમાંથી માઇનસ સો એટલે કે સિત્તોતેર બોતેર એટલો કિલો વજન હોવો જોઈએ એનાથી.
આ એકસો પચાસ થઈ.
હા તો પછી એ ટેપ ખોલો તો એવું બહુ આમ જરી કામ કઈ કોઈ ને ડાયરેક્ટ રોવું આવી જાય. હવે આને આવી જઈથી વરદી પહેલા આઠ વાગ્યા દસ મિનિટની વાર છે. અને હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો ભાઈ અત્યારે ઓલી તો જો વહી ગઈ અત્યારે કોલેજે. આજે વળી સોમવારે તો વળી જવાનું મન થયું છે, પહેલી વાર ગઈ. અને આ બાજુ ચા બનાવે છે અને પીતાઈ જાય છે. Good morning.
એ ઉઠતી નથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું કરતા?
ચાખું નો પછી મોરો લાગે તો એમ કે મોરો.
હો હાલો તો ચા લાવો, ચા પી લઈ. અને આ બાજુ એના હાટું રોટલી બનાવે છે.
રોટલી એના હાટું નહીં, તારા હાટું બનાવતું એમ.
મારે ક્યાં ખાવાની? મારા હાટું હું કાંઈ નથી ખાતો.
એ ના પાડી એમ, નકર તારા હાટું જ.
હા તે ના જ પાડું છું, નથી જ ખાતો. હાલો તો અત્યારે ચા પી લઈ. અને અહીંયા કેળા બેડા કઈ પડ્યા નથી, તો આજે ખાલી ચા પીને વહી જાય ઓફિસે.
ક્યાં હાય છે કેળા ક્યાં?
હું ખાઈ ગયો ને હાઈ બે કાંઈ નહીં, બે જ હતા ત્યાં પૂરા.
તો તું કહેતો તો બે હવાર ખાઈશ.
હાલો જો અહીંયા બપોરે ટિફિન માટે ભરેલ ભીંડાનું શાક કરે અને રોટલી છે ને બે જ નાખજો. ઓકે
શાક બે ચીરું તો ચાર છે.
હે શાક ઈ થોડુંક શાક નાખજો ને બાકી બે જ રોટલી નાખજો. ઓકે તો ભાઈ હવે નાહી તો લીધું હે, કાંઈ હવે કપડાં બદલાવી લઈ તૈયાર થઈ જાય ને પછી જાય ડાયરેક્ટ ઓફિસે. હવે રાતના સાડા સાત વાગવા આવ્યા છે અને આ બાજુ ઓફિસેથી અત્યારે ઘરે આવી ગયો. ઘરે તો મમ્મી ગયા બજારમાં, બજારમાં હું તો માર્કેટમાં શાક ને એવું લેવા. અને ઓલી હજી ઓફિસેથી આવી નથી, હવે આવી જાય થોડીક વારમાં. અને જો દાદા બેઠા અત્યારે. હાલો જો અહીંયા ઓફિસેથી આવી ગઈ અને ચશ્મા પોતાના જો અહીંયા મૂકે છે. ડબલ ડબલ ચશ્મા માથે ચશ્મા ચડાવીને જાય ત્યારે તેને દેખાય. કા કા
એ હા વહી જા ને આખું જોવા.
શું છે એમાં? ઓ જોયું, આ એરપોર્ટ આમ ખોખાની અંદર ખોખામાં રાખે, આ માર પાસે થઈ નહીં. રાતના આઠ વાગી ગયા અને હવે દાદા તો અહીંયા ભીંડો ને એવું સુધારે છે. ભીંડો નહીં પણ ગુવાર ફોલે છે, તે ભીંડો ત્યાં પડ્યો છે જુઓ. અને આ બાજુ જો પોકે મકાઈના ડોડા અને અહીંયા પપૈયું લઈ આવ્યા હે, કારણ કે મારે ખાવાનું નથી તો અત્યારે પપૈયું થોડુંક ખાઈને હુઈ જઈશ હવે ભૂખા પેટે, બરોબર ને? આ ડોડા ખવાય કે નહીં?
હા, એ તો ખબર જ ને.
એમના રિયા હોય તો ખવાય પપૈયું?
શું રહ્યો હતો આજ?
સોમવાર.
આજ સોમવાર. શેનો સોમવાર?
એટલે સોમવાર એમનો તો હું કાંઈ ન હોય,
સોમવાર કાંઈ ન હોય. સોમવાર રહેવાનું હોય તઈ રહેવાનું હોય. અત્યારે કાંઈ ટાણે ટપો
એવું કાંઈ થોડુંક જરૂરી. એવું કોને કીધું? આ તો મેં કીધું સવારનું કાંઈ ખાધું જ નથી. શાક રોટલી, શાક રોટલી નહીં બપોરે ખાધા હતા કાંઈ.
પણ તું શેનો રહ્યો હો? શંકર ભગવાનનો કે બીજું કાંઈ?
હા શંકર ભગવાનનો જોઈએ ને, બીજા કેનો હોય?
સોમવાર શેના હોય
એટલે એમને નું રહેવાનું હોય, સોમવાર નો રહેવાય તઈ.
શું ખબર
એટલે હું ખબર નથી, એટલે કાંઈ ખાધું નથી. મેં કીધું રહી ગયા હું કે અત્યારે કાંઈ ખાવું નથી એમ, આમ કાંઈ સ્પેશિયલ રહ્યો નથી. ઓકે તો અત્યારે પપ્પા હે
આખો વળી જઈશ.
કાંઈ વાકો ન વરું, ખાઈને ખોટું શરીર વાલું શું કે વધી જાય, વજન વધી ગયો હે, વજન માર ઘટાડવો હે.
હા તો કાંઈ ન વધે, કાંઈ ન વધે. એ તો કે બધા એમ વજન વધી જાય તો તો શું જોઈએ?
હા તો મારો કેટલો અત્યારે એસી થી એક્યાસી કિલો વજન થઈ ગયો, બાકી સાઠ કિલો આજુબાજુ જ હતો.
એટલું તો હોય જ ને.
હે
મારો પાંચસો કિલો વજન છે,
હા હા, મારો વજન કેટલો અત્યારે હોવો જોઈએ? સિત્તેર ની આજુબાજુ હોવો જોઈએ, સિત્તેર પીછ.
એવું કાંઈ ન હોય.
હા એવું જ હોય. એમાં હું એવું કહેવાય, એ મેં સાંભળ્યું એવું કે ભાઈ આ તમારી જે હાઈટ હોય ને, હાઈટ માની લો તમારી હાઈટ એકસો ને પિચોતેર સેન્ટીમીટર હે, તો સેન્ટીમીટર કે મીટર કંઈક આવે, એકસો પિચોતેર
ના. હા
સેન્ટીમીટર નો કહેવાય.
સેન્ટીમીટર નહીં પણ એ કંઈક આ ભૂલાઈ ગયું મને. એટલી તમારી હાઈટ હોય, માની લો એક પોઈન્ટ સાત મીટર હોય તો એકસો સિત્તોતેર થાય, તો ભાઈ એમાંથી એમાંથી માઇનસ સો એટલે કે સિત્તોતેર બોતેર એટલો કિલો વજન હોવો જોઈએ.
હા,
એનાથી નીચો હોય તો વાંધો નહીં, એનાથી વધારે ન હોવો જોઈએ. એટલે ટૂંકમાં મેં સાંભળેલું એવું, સાચું ખોટું એ બધા પોતપોતાની રીતે જેવું પોતપોતાનું માનીએ હોય એવું.
એ બધું ખોટું હોય.
માની લ્યો તમારો વજન એકસો ને વજન નહીં, હાઈટ તમારી એકસો નેવું છે, તો ભાઈ માઇનસ સો એટલે કે નેવું કિલો વજન હોવો જોઈએ.
હા, એકસો નેવું ન હોય કોઈ દી.
હે એ તો હોય અમુક લાંબી હાઈટના હોય તો.
એ એકસો નેવું ન હોય. હા, લાંબી હાથ ના હોય એનો હોય, મારે તો હોય.
હા તમારી કેટલી હાઈટ છે?
વજન તો મેં કોઈ દી કરાવ્યો
પાંચ ચાર.
મારા કરતા નીચી જઈશે ને?
તાર કેટલી?
એમ નહીં, મારા કરતા નીચે જશે ને તો તમારો વજન મારા કરતા ઓછો હોવો જોઈએ.
તાર કેટલી છે કે તારે કેટલી
શું મારી મને યાદ નથી કહું તો એકસો સિત્તેર થી એસી ની આજુબાજુ હાઈટ
અંદાજે? ચાર. હું હાઈટ નું ઈ નો પાંચ ઇંચ ને એ ઈ એમ હોય, ચાર ઇંચ ને પાંચ ઇંચ ને એમ હોય.
આવે, ઓલું શું કહેવાય સેન્ટીમીટર આવે, સેન્ટીમીટર એટલે સેન્ટીમીટર સમજ્યા?
સેન્ટીમીટર કેને કહેવાય એ તને ખબર જ પેલા.
હા હા સ્કેલ હોય ને સ્કેલ એ પંદર સેન્ટીમીટરની હોય.
હા,
આ તો મારું માનવું એટલે મેં સાંભળેલું એવું, બાકી બધા પોતપોતાનું હોય ભાઈ, જે રાખતા હોય ભાઈ, અમુકને જાડા હોય તે જાડા હારા લાગતા હોય, અમુક પાતળા હોય પાતળા હારા લાગતા હોય. બધાને ભાઈ જેમ પોતપોતાના શરીરને પોતપોતાના હોય મનની વાત છે.
ચાલે આ બારમાં
આ તો આ તો મને ટૂંકમાં લાગે એવું, બધા એમ કે મારા દાદા મારા પપ્પા તેમ જ કહે કે ભાઈ એને જાડો કાંઈ નથી, હાવ પાતળો જ છો ખાવાનું.
નથી લાગ
આ તો મને લાગે ભાઈ એવું થોડો ઘણો પેલા કરતા જાડો થઈ ગયો, એમ જાડો નહીં, પેલા કરતા શરીર વધી ગયું ને એવું લાગે, એટલે હું કંટ્રોલ કરું છું. શું કહો તમે? હમણાં થોડાક દી પહેલા તો એમ કહેતા ફાંદો વધી ગયો ને આમ ને આમ ને, હવે કે નથી લાગતો.
જાડો તો કહેવાનું હોય ભાઈ, મને હું ખબર તું આટલી બધી ચેલેન્જ કરીશ તું.
હા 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 તો ચેલેન્જ લઈ લીધી સિરિયસલી. હવે હવે ઘટાડી, વજન ઘટાડવો હોય આજે, શરીર ભલે આટલું ને આટલું રહી.
હા ભલે કાંઈ. કચરા ડોલ લેતો હોય તો વજન ઘટશે. જા, કચરા ડોલ લેતો હોય ગાય હાલ તો વજન ઘટે.
લ્યો આવું છે, કચરાને ડોલ લેવા મોકલી દે ડાયરેક્ટ અહીંયા. આ રહી જો દાદા, આ ટેપ લઈ આવ્યા. આ કેટલી?
એકસો પચાસ.
હા હા તો એ ટેપ કરો આમ સામે.
આટલી મારી લંબાઈ છે.
હા તો એટલી હોય જ આખી કરો આમ, જો ખોલો એ ટેપ.
લે તો કે ફરી ગયો તો
હા પણ એ ટેપ ખોલો ને.
આ એકસો પચાસ થઈ.
હા તો પછી એ ટેપ ખોલો તો એ ટેપ આખી માપો એટલે થઈ જાય ને એવડી.
એવડી નો થાય તોય.
જો સેન્ટીમીટર જો.
હા તો આ તો હું કહેતો જ સેન્ટીમીટર. હા તો બસ એકસો પચાસ એટલી જ થઈ તો તમારી, જો આ માપો માપ થાય તમારી. હા તો એમ જ હું કહું તો મારી જો આ એકસો પચાસ તમે કયો અહીંયા આમ માથે રાખું તો મારે બસ એકસો સાઠ, તો તો મારો વજન માઇનસ સો એટલે કે સાઠ કિલોની આજુબાજુમાં જ હોવો જોઈએ.
એકસો સાઠ, એકસો સાઠ
હા તો અત્યારે એસી કિલો હોય.
કોઈ દી બને હે એ બધું તારી માઇન્ડ ખોટી.
હા તો કહું એમ એટલો હોવો જોઈએ. જો ઓલીનું માપો હોય તારા રાખ તો અહીંયા માથે લાવો તો.
એમ કાંઈ માપ ને માપ. આ તો તને હું તું કહેશો ને એટલા સેન્ટીમીટર એટલે તને કહેવાય બે.
હા તો એ જ કહું એટલા સેન્ટીમીટર એમ જો એટલો હોવો જોઈએ. મારે એકસો સાઠ પાસઠ સેન્ટીમીટર એમ.
એ પપૈયું લઈ આવી છો મૈન ખાવા, એટલો ખારો હોય તારો.
હા તો લાવો ખાઈ લે.
આ ડોલ મૂકીએ પાછી લઈ વાત
ડોલ મૂકી જો.
તારો કેટલો વજન હે? હે ઓય ઓ નથી ખબર,
નો કહેવાય, સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે કહી દે.
તારો માર જેટલો જ હશે.
એવું કાંઈ ન.
આ વજનનું ને એવું તો ભાઈ આ મારું માનવું હોય, હું એમને કહું ભાઈ, બાકી તો બધાનું પોતપોતાનું ભાઈ મંતવ્ય હોય કેટલો ભાઈ બધાને હોય ભાઈ.
કોઈ મારામાં કાંઈ નથી. હા,
હા તો મારું માનવું એવું એટલે હું કહું કે આવી રીતના હોવો જોઈએ એમ, એટલે મારે કરવો હોય એ રીતના કંટ્રોલ.
ત્યાં કેટલા?
બાકી તો ભાઈ પોતપોતાનું બધાનો પર્સનલ મેટર હોય ભાઈ.
હા, અને હવે જયશ્રીને આવો દીધો
આમાં તો જેને જેટલો રાખવો એટલો. અને આ બાજુ ભાઈ મા દીકરી જો અત્યારે જમવામાં શું બનાવવાનું એનો વિચાર કરે છે. શું બનાવવાનું હે? ઓ શું બનાવવાનું જમવાનું?
પૌવા બટેકા.
પૌવા બટેકા. ઓકે હાલો, મારે પપૈયું એક કામ કરો ને, મને આ સુધાર દો ને એટલે હું ખાઈને
એ રે કઈ સુધાર.
ખાઈને નવરો થઈ જાઉં. હાલો જો અહીંયા અત્યારે વાઈટું કરે છે અને આ બાજુ જો મારે ખાલી અત્યારે પપૈયું આટલું ખાઈ લઉં અને બ પૂરું મારું જમવાનું પૂરું. ને એનું જો માવલી બનાવે છે અત્યારે. શું બનાવવાનું છે?
પૌવા બટેકા.
પૌવા બટેકા. પૌવા બટેકા, બટેકા વાળું ને એવું જ ખાધે રાખશે નકરું. હું તો અત્યારે આ પપૈયું ખાઈ લઉં. હાલો જો અહીંયા પપૈયું ખાવું અને આ બાજુ જો અહીંયા એક Vlog જોઈએ ને એમાં ટૂંકમાં એ જે રિયાને બેન એની છોકરી લંડનથી આવી છે અહીંયા લગ્ન કરવા માટે. તો હવે ત્યાંથી પાછી ઘરે જઈએ ને તો એમાં આવડા બધા ત્યાં રોવે એને મમ્મીને એને ભાઈ નહીં, તો એને જોઈને જો આને રોવું આ મને
એ તો તને ખબર પડશે પછી ભાઈ.
આમાં ઈ રોવે એને જોઈને આવે ડાયરેક્ટ દળદળિયા ડાયરેક્ટ આમ ચાલુ થઈ જાય. એવું કંઈક ઇમોશનલ સીન હોય કે ભાઈ કંઈક પિક્ચરમાં સીટી વાગે, હવે કંઈક ઇમોશનલ સીન હોય કે કંઈક એવું હોય ને જરીક આમ ચાલુ થાય ને એ ભેગા ડાયરેક્ટ આમ આહું ના તો ડાયરેક્ટ આ આંખમાંથી એવા આમ ડાયરેક્ટ આવી જાય ને.
જે દી તો જે દી તને તને રોવું આવશે ને તે દી હું વિડીયો લઈને આમ આમ ઊભી રહી છું.
<laughs> ઓકે હાલો તે દીની વાત તે દી નો જ આવે ના ના.
તને આવે કે કોઈ દી નો આવે? કોઈ દી નહીં, કોઈ દી આવશે જ નહીં. જોઈએ
ઓકે હાલો ભાઈ, જે દી આવે તે દી આવે. અત્યારે એ વ્હાઈટ કરવા દો એને અને હું પપૈયું ખાઈ લઉં અને માવલી બાજુ ભલે સીટીઓ વાઈ ગયા વ્હાઈટ થતી.
અને આવશે જે
આ બાજુ રોતા રોતા થોડી ઘણી વાઈટું થઈ ગઈ છે અને મારે જમવાનું પૂરું થઈ ગયું છે. એને પાછું એવું બહુ આમ જરી કામ કંઈક હોય ને ડાયરેક્ટ રોવું આવી જાય. હવે આને આવી જઈથી વરદી પહેલાં હું ઓફિસેથી જ્યારે હું નીકળો તો ને, એટલે ટૂંકમાં બુધવાર જ્યાં જાઉં ને ઓફિસેથી ટૂંકમાં સાડા ત્રણ વરસ હું ત્યાં હતો, ત્યાંથી જ્યાં નીકળો તો ને ત્યાંથી ઘરે આવીને એમાં હું નીકળ્યો તો ફેરવેલમાં મારા ફ્રેન્ડે એને ટૂંકમાં એક લેટરને ટૂંકમાં મેમોરીઝ તરીકે ગિફ્ટને આપ્યું હતું. તો એ ઘરે આવીને મેં વાંચ્યું ને એ સાંભળીને એ રોવા માંડ્યા. મને કાંઈ નહોતું પણ એ પોતે રોવા માંડ્યા હતા કે એને વળી એની ફ્રેન્ડું યાદ આવી ગઈ છે. તો તો ભાઈ આવું હોય ભાઈ, એને ટૂંકમાં અમે છોકરીઓ વધારે પડતી ઇમોશનલ છે.
એટલા વર્ષથી રહેતા આપણે એની હારે, એટલા વર્ષ આપણે એની હારે કાઢ્યા હોય ને ઈ દી ભૂલાય કોઈ દિવસ?
હે? નોટ બોલે હું મેં મારે ક્યાં વયા ગયા ઈદી?
હે?
મારે ક્યાં વયા ગયા એમ ઈદી?
તું તો બુધવાર બુધવાર જાતો, એવી નહોતી ખબર ને તઈએ કઈ કોઈ નક્કી જ નહોતું તારે બુધવાર બુધવાર જવાનું.
નક્કી નહોતું એ તો ભાઈ.
હા, તો તો ન લો.
હા રે, અત્યારે ઓલી જો યાદ છે. ચાલો અહીંયા જો અત્યારે આ બધી ખુરશીઓમાં ધૂળ થોડી ઘણી ચડી ગઈ તો એ સાફ કરે છે, કારણ કે અત્યારે મામાની આવે અને કંઈક લગ્ન નહીં છે તો આમાં ચોલીની લેવા આવે. કયો કે વ્લોગ એડિટ કરી નાખું. અને અત્યારે વાગ્યા છે પોણા દસ. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.